દિવસમાં દવા મારી આપણે?
દવા મારે 13 દિવસ થયા છે.
ખાલી મિત્રો આપણા 13 જ દિવસ થયા છે. આટલેથી નવી ફૂટ નીકળી, તમે જો આટલી, આ 13 દિવસની અંદર આ બધી નવી ફૂટ નીકળેલી છે, બરાબર ને?
બરાબર, 100%.
આ મરચી એવી છે, તમને જે કહેવાય મરચીની ખેતી, અને મરચીની ખેતીની અંદર અમારા ખેડૂત મિત્રોને અફલાતૂન રિઝલ્ટ મળેલું છે.
આજે હું
આ જે મરચી તમે જોઈ રહ્યા છો એ ખેડી નાખવાની હાલતમાં હતી, એની અંદર એમણે અમારા યુટ્યુબ પર વિડીયો જોયા અને અમારી દવાનો સંપર્ક કર્યો અને આજે એમની મરચી એકદમ ખીલી નીકળી છે, બરાબર ને? તમારું આખું નામ બોલો પહેલા.
બરાબર, 100. સર્વે મિત્રોને જય સ્વામિનારાયણ. મારું નામ પટેલ હિતેશભાઈ મનુભાઈ છે,
ઓર્ગેનિક બેસ્ટને
બેસ્ટને
ખેડા,
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
નડિયાદ, જિલ્લો ખેડા.
બરાબર. આ તમે મરચી કરેલી છે, આ કઈ જાતની મરચી?
આ મરચી G4 કરેલી છે.
મિત્રો G4 મરચી કરેલી છે. આની અંદર જ્યારે મારા યુટ્યુબ પર તમે વિડીયો જોયા, બરાબર, એ ટાઈમે આમાં તકલીફ શું હતી?
તકલીફ એટલે એકદમ છોડની વિકાસ નતો, આટલા નાના નાના આટલા જ છોડ હતા
નજીક લાવો તમે કેમેરો. જો મિત્રો આવા આવા છોડ હતા, કેમેરો નજીક લાવજો એટલે બીજાને ખબર પડે. આ બાજુ બતાવજો.
અને આ તો છોડ આટલા નાના હતા અને એકદમ ખલાસ થઈ ગયેલા એ છોડ હતા.
હા હા હા
મરચી કાઢી જ નાખવાની એવી કન્ડિશનની અંદર હતી.
હા,
પછી મેં યુટ્યુબ પર તમારો વિડીયો જોયો અને એમાં તમે જે બતાવ્યું હતું કે આ રીતે વિકાસ થશે, એટલે મને થોડું કાઢી નાખવાની મરચી મને લાગ્યું છેલ્લો દાવ રમી લઉં એમ કરી અને તમારી જોડે દવા મંગાવી અને પછી મેં એનો સ્પ્રે કર્યો.
બરાબર બરાબર.
તો આજે 13-14 દિવસ થયા છે, પણ આ જોઈ રહ્યા છે આપણે 13-14 દિવસમાં 1થી 1.5 ફૂટની હાઇટ મરચીની જે નીચે હતી એના કરતાં એટલું હાઇટમાં આવી ગયું છે.
મિત્રો
ફૂલ પણ ઘણું દેખાય છે અને રિઝલ્ટ ઘણું સારું છે એમ.
ફૂટ કેવી આવી છે? ફૂટ ખાલી તમે કેમેરો નજીક લાવજો, ફૂટ તમે જુઓ.
ફૂટ સુંદર ફૂટ છે.
કેટલા દિવસમાં દવા મારી આપણે?
દવા મારે 13 દિવસ થયા છે.
ખાલી મિત્રો આપણા 13 જ દિવસ થયા છે. આટલેથી નવી ફૂટ નીકળી, તમે જો આટલી, આ 13 દિવસની અંદર આ બધી નવી ફૂટ નીકળેલી છે, બરાબર ને?
બરાબર, 100%.
આ મરચી એવી છે જે ખેડી નાખવાની હાલતમાં હતી, એની જગ્યાએ મરચી આ પાંદા તમે જો એકદમ લીલાછમ છે મિત્રો પાંદા. અને આની અંદર પણ તમને કોઈ પણ જાતનો બહુ પ્રોબ્લેમ નહીં દેખાય અને ફૂલ બી નવી આવી ગઈ. જુઓ તમે, આ મરચી એવી છે જે ખેડી નાખવાની હાલતમાં હતી અને આજે આખો છોડવો ભરાઈ ગયો છે.
ભરાઈ ગયો.
અને આ એક નહીં, આખું ખેતરની અંદર બધા જ પાંદાની અંદર તમે જુઓ તો દરેક જગ્યાએ નવી ફૂટ જબરજસ્ત લાગેલી છે, બરાબર ને? આખું ખેતર ધીમે ધીમે બતાવો, નજીકથી બતાવજો તો બીજા ખેડૂત મિત્રોને ખબર પડે. અને મરચું બી G4નું તમે મરચું બતાવું. આ મરચું તમે જુઓ, આજે ખેડી નાખવાની હાલતમાં તેમાં મરચું લાગી ગયું નવું. જુઓ તમે, આ જુઓ મરચું તમે, અહીં પણ મરચું, આ કલર ચમક જુઓ, આ જુઓ મરચું.
હા, પાછળ.
આ મરચી એવી છે કે જે ખેડવાનો વિચાર હતો એની અંદર આપણી આ દવાનો કમાલ, બરાબર છે? આ તમે નિહાળી રહ્યા છો G4 મરચી. હવે વાત કરીશું આપણે ખેડૂત મિત્ર પાસે કે એમને અત્યાર સુધી કેવા ભારે ભારે ડોઝ માર્યા તે છતાં એમને પરિણામ ના મળ્યું અને આપણી ઓર્ગેનિક દવા જે આવે છે એનો એમને ઉપયોગ કર્યો, એમને ફાયદો થયો, બરાબર ને? તમે પહેલાં કેમિકલવાળી દવા વાપરતા હતા, બરાબર ને?
બરોબર બરોબર. કેમિકલ વાપરે.
એનાથી તમને જોઈએ એવો ફાયદો દેખાતો હતો?
ફાયદો નહીં, શરૂઆતમાં લાગ્યું સારું, પણ પછી આ મરચી તો ખલાસ થઈ જ ગઈ.
બરાબર. મિત્રો, આ કેમિકલ વસ્તુ જે છે ને એ શરૂઆતમાં તમને ફાયદો આપે અને પાછળથી એનું નુકસાન કરે, બરાબર?
નુકસાન
અને આપણી આ વસ્તુ તમે વાપરી, કેવું લાગ્યું છે?
વાપર્યા પછી આ દેખાય જ છે રિઝલ્ટ, મારે બોલવાની જરૂર જ નથી, ખેતર જ બતાવે છે.
બરાબર છે, જરૂરત નથી. બીજા ખેડૂત મિત્રો તમારા વિડીયો જોશે, એમને તમારે શું કહેવું છે?
એટલે 100% આ દવાનું રિઝલ્ટ છે જ, એટલે વપરાય જ.
બરાબર
અને શરૂઆતથી જો ટ્રીટમેન્ટ આપી હોત તો કદાચ અત્યારે આ મરચીની હાઇટ આટલી 5, 5.5 ફૂટે આવી ગઈ હોત.
બરાબર.
એટલે આ થોડું હું વાપરવામાં લેટ પડે, પણ હજુય મને વિશ્વાસ છે કે આ 20-25 દિવસની અંદર મરચીની હાઇટ આટલી આવી જ જશે.
આવી જશે એવું લાગી રહ્યું છે.
હા, જોડે ખાતરનો પાવર આપવો પડે પણ.
બરાબર. દવા તમે આપવો પડે એ તો છે જ તે. હવે તમે કઈ દવા વાપરી, દવા બતાવો.
દવામાં એક આ ફંગી વોરિયર છે, બીજું આ ટેસ્ટોગ્રો છે અને ત્રીજી આ વસ્તુ આપેલી ક્રોપ પરિવર્તન.
ઓકે, પિસ્ટોલ ક્રોપ પરિવર્તન.
આ ત્રણ વસ્તુ સ્પ્રે મારેલ,
આ મિત્રો ત્રણ દવાનો એમને સ્પ્રે માર્યો. હવે દવાને હું વિસ્તારી તમને સમજાવું. આ છે ક્રોપ પરિવર્તન, જે પાંદાને લીલું કરવાનું કામ કરે અને વિકાસ કરે અને નવી ફૂટ લાવવાનું કામ તમારા દવા કરે છે. અને બીજી આ બે જે દવા છે, આ બે દવા તમારે દરેક પ્રકારના વાયરસ, ટિપ્સ, કથીરી, મોલો, ચુસ્યા પ્રકારની જીવાતમાં વાયરસની અંદર બહુ જોરદાર કામ કરે. આ તમે જે મરચી જુઓ છો, આ કેરી નાખવાની હાલતની અંદર હતી. આ વસ્તુ અમને આપી, આપણી સ્પ્રે માર્યો તો મરી ગયેલી મરચી આજે જીવતી થઈ છે.
જીવતી થઈ ગઈ.
એવું નહીં, આ ખેડૂત મિત્રનું કહેવું છે, બરાબર ને?
હા, 100% તો હવે
તમે પણ મરચીની ખેતી કરતા હોય તો ગમે તેવી તકલીફ આવતી હોય તો અમારો તમે સંપર્ક કરો, દરેક પ્રોબ્લેમનું સમાધાન અમે તમને કરી આપીશું, બરાબર?
બરાબર.
વિડીયો ઉતરેલો નથી બોલતા ને, ફાયદો થયેલો છે, બરાબર?
ના ના ના, 100% ફાયદો દેખાય જ છે.
આ હું નહીં, ખેડૂત મિત્ર બોલે છે કે એમને જોરદાર ફાયદો થયો છે. તો વિડીયો અંદર પહેલી વાર હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને દરેક અપડેટ મળતી રહેશે. Thank you so much.